નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો લોકમૈત્રી ન્યુઝ. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરા શહેરના સમા વિસ્તારમાં આવેલા પોદાર વર્લ્ડ સ્કૂલમાં થોડા સમય પહેલા ફી બાબતે થયેલ અસમંજને વાદ વિવાદના પરિણામે વડોદરા પેરેન્ટ એસોસિએશન અને પોદાર ઇન્ટરનેશનલ સ્કૂલના વાલીઓનું પ્રતિનિધિમંડળ શાળા સંચાલકોને મળ્યું હતું, જ્યાં શાળાએ ફી પરત કરવા અંગે મૌખિક બાંયધરી આપેલ. આમ છતાં ત્યારબાદ શાળા સંચાલકો દ્વારા જાણવા મળેલ માહિતી મુજબ કહ્યા પછી ફરી જવું તથા વાલીઓને અવળી દિશામાં વાળવા તથા વાલીઓ અને વિદ્યાર્થીઓ સાથે યનકેન પ્રકારે દુર્વ્યવહાર કરવા સામે આગળ હવે શું કરી શકીએ તથા કઈ રીતે આગળ વધવું વગેરે વિષયોને લઈ આજરોજ શહેરના સયાજીગંજ વિસ્તારમાં પારસી અગિયારી મેદાન ખાતે વાલીઓ દ્વારા એકત્ર થઈ આગળની રણનીતિ નક્કી કરવામાં આવી હતી, જેમાં વડોદરા પેરેન્ટ્સ એસોસિએશનનો પણ સહકાર પ્રાપ્ત થયો હતો. Bureau report, Lokmaitri news, Vadodara.
અમે લોકો આજે અહીંયા ભેગા થયા હતા. આજે ફીસનો મુદ્દો હતો એના માટે. એકચ્યુઅલી અહીંયા આગળ એક બીપીએનો એક પ્રોગ્રામ ચાલે છે બુક ફેરનું, એટલે જૂના બુક્સ એક્સચેન્જ કરીને બીજા બુક્સ તમે લઈ શકો. તો અહીંયા પોદારના બધા પેરેન્ટ્સ ભેગા થયા હતા. હવે ઇનિશિયલી અમારે એવું હતું કે પચીસ તારીખે મેડમને મળવાનું હતું, જે રીતનું મેડમે કીધું હતું કે ફી રિફંડનું અમે ડેટ કન્ફર્મ કરીશું. પણ પછી ઇન બિટવીન આ લોકોએ બધા ઇન્ડિવિજ્યુઅલ પેરેન્ટ્સને બોલાવી બોલાવીને એ લોકોનું બ્રેન વોશ કર્યું છે અને પ્રેશર કર્યું છે એ લોકોને કે બોલે જો તમે કંઈક કરવા એટલે આ રીતનું કંઈ ઇસ્યુ કરશો તો છોકરાનું કાર્ડ લો, એલસી લઈ લો. અને પછી બીજા મોટા લોકોનું ઇન્ફ્લુઅન્સની વાત કરી છે, બીવડાવવાનું આ પ્રયત્ન કર્યું છે અમને. તો અમે લોકો ઇન્ટરનલી એવું વિચારી રહ્યા હતા કે હવે આપણાને નેગેટિવ મેસેજ તો આવી ગયું છે સ્કૂલમાંથી, તો આપણે સ્કૂલમાં જવું કે ડાયરેક્ટલી પચીસ તારીખે ડીઓના ઓફિસમાં જઈને રજૂઆત કરવી છે. એટલે બધા પેરેન્ટ્સે એવું કીધું છે કે આપણે તો આપણે જે પ્રમાણે કીધું તો એ પ્રમાણે જ કરીશું. પહેલાં અમે સ્કૂલ જઈશું, સ્કૂલમાં બધા ભેગા થઈશું અને એના પછી અમે લોકો ત્યાંથી do office જઈશું આ રજૂઆત કરવા.
લોકમૈત્રી ન્યૂઝ સાથે જોડાયેલા રહેવા અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને લાઇક અને શેર કરો.